હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે winter special sugar free energy balls બનાવીશું કે જે માઈગ્રેન, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ, બીપી એવા અનેક તમને પ્રોબ્લેમ્સમાં ફાયદાકારક થશે. સાથે જ આ નાના બાળકો માટે પણ ખૂબ જ ગુણકારી છે અને સાંધાના કે કમરના કે જેમને દુખાવા રહેતા હોય, ત્રીસની ઉંમર પછી સ્ત્રીઓને લગભગ દુખાવા ગોઠણના કે રહેતા હોય છે, તો એમના માટે તો આ વરદાનરૂપ છે. એવા ટેસ્ટી પણ લાગે છે. તો આ બોલ્સ બનાવવા માટે આપણે પહેલાં અત્યારે એક નોનસ્ટિક પેન લીધું છે. તો આ જે રેસીપી છે એ તમે સુગર ફ્રી બનાવી શકો છો, એટલે આ ડાયાબિટીક પેશન્ટ પણ એને આસાનીથી ખાઈ શકે છે. તો એના માટે અત્યારે પહેલાં આપણે એક પેનની અંદર ઘી લઈ લઈએ છીએ. તો એક મોટી ચમચી મેં ઘી લીધું છે. હવે આપણે એની અંદર એક પછી એક ડ્રાયફ્રૂટ્સ આપણે લેવાના છે. તો અત્યારે આપણે આ બદામ લીધી છે. જે બદામ છે એ મગજ માટે અને હાર્ટ માટે ખૂબ જ ઉપયોગી છે, કે જેનાથી બ્રેન ડેવલપ પણ થાય છે અને જે કોઈ પણ જાતના માથાનો કે દુખાવો રહેતો હોય, આધાશીશી રહેતી હોય તો એમના માટે પણ આ ફાયદાકારક છે અને હાર્ટ માટે પણ આ ફાયદાકારક છે. અત્યારે શિયાળામાં આપણે અલગ અલગ વસાણા બનાવીને ખાતા જ હોય છે, પણ બાળકો ખાવાની આનાકાની કરે તો તમે આ રીતે બનાવીને એને રોજ એક આ બોલ છે એ સવારે એક ગ્લાસ દૂધ સાથે આપી દેશો તો એને દિવસના બીજું કંઈ લેવાની જરૂર નહીં પડે. અને આ બદામને આપણે મીડિયમ ફ્લેમ પર શેકવાની છે. બદામ થોડી શેકાવાની શરૂઆત થાય એટલે એની અંદર આપણે એક વાટકી કાજુના ટુકડા લીધા છે. તો અત્યારે હું જે વાટકીનું માપ લઉં છું, ઘરની કોઈ પણ એક વાટકીનું માપ કરી લેવાનું, તો એ જ વાટકીથી મેં એક વાટકી બદામ અને એક વાટકી કાજુ લીધા છે. અને એને કલર નથી ચેન્જ થવા દેવાનું, થોડા એને શેકી લેવાના છે ને હવે એને આપણે કાઢી લીધા છે એક વાસણની અંદર. હવે ફરીથી એ જ પેનની અંદર આપણે ઘી લેશું. થોડું થોડું ઘી લેતું જવાનું છે જરૂર પૂરતું, અને એક એક વસ્તુ શેકતી જવાની છે. તો હવે આપણે એકદમ મગજ માટે ઉપયોગી એવા અખરોટ લીધા છે. તો અત્યારે મેં પોણી વાટકી જેટલા અખરોટ લીધા છે અને અખરોટને આ રીતે આપણે મોટા ટુકડામાં કટ કરી લીધા છે. તો મેં બધું જ ડ્રાયફ્રૂટ્સને એક સરખું કટ કરીને લીધું છે. ભૂકો નથી કરતા આપણે, એના ચંક્સ આવે એ રીતે જોઈએ છે, એટલે આપણે આ રીતે કટ કરીને લેવાનું છે.
અખરોટ કેટલું ઉપયોગી છે એ તો કહેવાની જરૂર જ નથી, બધાને જ ખ્યાલ છે કે એનો શેપ પણ મગજ જેવો જ હોય છે, એટલે અખરોટ બ્રેઇન માટે ખૂબ જ હેલ્પ કરે છે. એને પણ આપણે રોસ્ટ કરી અને કાઢી લીધા છે. અને હવે આપણે ફરીથી ઘી લેવાનું છે અને આની અંદર આપણે અડધી વાટકી મગજતરીના બી લેવાના છે. તો મગજતરીના બી છે એ પણ બ્રેઇન ડેવલપમેન્ટ માટે ખૂબ જ જરૂરી છે. અને આ બધા સીડ્સ છે, જે સીડ્સ છે એ આપણને પીસીઓડી માટે, થાઇરોઇડ માટે, કિડની માટે ખૂબ જ જરૂરી છે. આપણે જનરલી ડ્રાયફ્રૂટ્સ તો હજી ખાઈ લેતા હોય, પણ આ બધા સીડ્સ છે એ આપણે ઓછા ઉપયોગમાં લેતા હોય છે. આની સાથે તમને ગમે તો તમે પમ્પકિન સીડ્સ પણ એડ કરી શકો છો. અને આ સીડ્સ થોડાક અત્યારે મગજતરીના બી છે એ થોડાક જો આ રીતે શેકાશે ને એટલે ફૂટવા લાગશે, એટલે તરત જ એની અંદર અડધી વાટકી આપણે તલ લઈ લીધા છે. મેં અત્યારે વ્હાઈટ તલ લીધા છે અને તમે સાથે જ કાળા તલ લેવા હોય તો અડધા કાળા અને અડધા વ્હાઈટ, અથવા તો કોઈ પણ એક કાળા તલ લેવા હોય તો એ પણ લઈ શકો છો. આ તલનો ઉપયોગ આપણે ઓછો કરતા હોય છે, પણ તલ પણ એકદમ હેલ્ધી છે, જે શિયાળામાં શરીરમાં ગરમાવો રાખે છે. એટલે તલને પણ આપણે અંદર લઈ અને એકદમ મીડિયમ ફ્લેમ પર શેકી લીધા છે. તો આ બધી વસ્તુ છે એ મીડિયમ એકદમ ફ્લેમ પર શેકવાની છે, કોઈ વસ્તુને જરાય લાલ નથી થવા દેવાની. તો હવે આપણે તલ અને જે મગજતરી છે એને પણ કાઢી લીધા છે અને એ જ પેનની અંદર ફરીથી આપણે થોડું ઘી લેવાનું છે. અને હવે આપણે આની અંદર જે કિસમિસ આવે છે તો એ કિસમિસ લીધી છે. અત્યારે હું કિસમિસ છે એ પોણી વાટકી જેટલી લઉં છું, જે નેચરલ સ્વીટનર જ છે. આની પણ સ્વીટનેસ આમાં મસ્ત લાગશે જ્યારે ચાવવામાં આવશે ત્યારે. અને એકદમ મીડિયમ ફ્લેમ પર આને કિસમિસને પણ ઘીમાં સાતડી લેવાની છે. જો તમે ડાય ડાયટ કરતા હોય અને હેલ્થ કોન્શિયસ હોય તો તમે આ બધી જ વસ્તુને એકદમ જ મિનિમમ ઘીમાં પણ શેકીને લઈ શકો છો. આટલું વધારે ઘી ના એડ કરવું હોય તો એકદમ ઓછું ઘી લઈને તમે બધી વસ્તુને શેકી અને અમુક વસ્તુ જે છે તલ છે, મગજતરી, આ બધી તમે ડ્રાય રોસ્ટ કરીને પણ લઈ શકો છો. અને જે ઘી છે, આપણે ઘીનો બધી જગ્યાએ અત્યારે ઉપયોગ કરીએ છીએ, તો ઘી તો મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ છે, જે ત્રીસ વર્ષની ઉંમર પછી લેડીઝને લગભગ ઘૂંટણના, કમરના, સાંધાના દુખાવા આપણને રહેતા જ હોય છે.
તો આપણે ઘી ખાવાનું અવોઇડ કરીએ છીએ કે બોડી વધી જાય છે, પણ અત્યારે વિન્ટરમાં તો ખાસ લેવું જોઈએ, કારણ કે ઘી છે એ આપણા જોઈન્ટ્સમાં ગ્રીસિંગનું કામ કરે છે. એટલે જો આપણે અવોઇડ કરવું હોય, હેલ્થ કોન્શિયસ હોય તો ઓઇલ અવોઇડ કરવાનું. તેલવાળું તળેલું તેલ ઓછું આપણે ખાઈએ તો ચાલશે અથવા ના ખાઈએ તો ચાલશે, પણ ઘી છે એ થોડું ઘણું તો આપણે ડાયટમાં અંદર એડ કરજો જ, તમે ખાવું જ જોઈએ. આપણી કિસમિસ છે એ પણ થોડી થોડી કલર ચેન્જ થયો અને ફૂલવા લાગી એટલે આપણે એને કાઢી લીધી છે. ફરીથી થોડું ઘી લેવાનું છે અને હવે આપણે એની અંદર જે પિસ્તા છે એ લીધા છે. પિસ્તા છે એ મેં વન ફોર્થ જે વાટકી જેટલા લીધા છે. પિસ્તાને પણ આપણે આ રીતે કતરણ કરીને જ લીધી છે. અને પેન છે એકવાર ગરમ થાય ત્યાર પછી ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે કે જેથી બધા ડ્રાયફ્રૂટ્સ છે એ બળી ના જાય. હવે આપણે એક ચમચી ખસખસ લેવાની છે. જો વધારે ગમે તો ખસખસ તમે વધારે પણ લઈ શકો છો. હવે મેં અત્યારે આ કોપરાનું જે છીણ આવે છે એ કરીને લીધું છે. તો જે ડ્રાય કોપરું આવે એને જ મેં ખમણી અને એ લીધું છે. જે તૈયાર જે ડેસિકેટેડ કોકોનટ આવે છે એ આની અંદર નથી લેવાનું, આ જ લેવાનું છે. નાળિયેર છે એ અને ખસખસ સ્કિન અને વાળ માટે ખૂબ જ ઉપયોગી છે. તો આ નાળિયેર છે એ આપણી તમારે હેર માટે ખૂબ જ હેલ્ધી છે અને નાળિયેરનો પણ આમાં વધારે પ્રમાણમાં આપણે ઉપયોગ કરવાનો છે. તો આપણે એક દોઢ વાટકી જેટલી, અત્યારે એક વાટકીથી થોડી ઉપર એટલું લીધું છે. અને મીડિયમ ફ્લેમ પર આને રોસ્ટ કરવાનું છે. અને આ જે નાળિયેરનું છીણ છે એને આપણે ઘી એડ કરવાની જરૂર નથી, ડ્રાય જ રોસ્ટ કરશું, કારણ કે એની અંદર એનું નેચરલ જે ઓઇલ છે એ હમણાં થોડું ગરમ થશે એટલે એ રિલીઝ કરશે. એટલે આની અંદર કંઈ એડ કરવાની જરૂર નથી, જસ્ટ અરોમા આવે એટલા પૂરતું જ આને રોસ્ટ કરવાનું છે. આ બધી વસ્તુ આપણે રોસ્ટેડ એડ કરીશું ને એટલે એનો ટેસ્ટ એટલો મસ્ત લાગશે ને કે નાના બાળકો તો તરત જ ખાઈ લેશે. ફરીથી આપણે હવે જે કોકોનટ છે એને પણ કાઢી લીધું છે અને હવે એની અંદર આપણે ઘી લેવાનું છે. ફરીથી ઘી લઈ અને હવે આપણે એની અંદર આગળ આપણા ખજૂર છે એને શેકી લેવાના છે. તો ખજૂર છે અત્યારે મેં બે વાટકી ખજૂર લીધો છે, કે જે વાટકીથી મેં આ બધું એક એક વાટકી ડ્રાયફ્રૂટ્સ લીધું છે એ જ મેં બે વાટકી લીધો છે. તમે એક વાટકી ખજૂર પણ લઈ શકો છો, દોઢ વાટકી પણ લઈ શકો છો. અત્યારે હું બે વાટકી જેટલો ખજૂર લઉં છું. અને હવે ખજૂરને ઘીમાં શેકવાનો છે. તો અહીંયા ખજૂરને મેં ઠળિયા કાઢીને સાફ કરી લીધો છે અને જે એકદમ પોચો ખજૂર આવે છે, khajur pak માટેનો ખજૂર, એ લઈ શકો છો તમે, અથવા કાળો ખજૂર તમારા પાસે હોય તો કાળો ખજૂર લઈ શકો છો. તમારે જે રેગ્યુલર ખાવાનો ખજૂર હોય એ નહીં લેવાનો. આ ખજૂર છે એકદમ પોચો હોય છે ને સરળતાથી આ રીતે શેકશું એટલે હમણાં તરત જ માવા જેવું મેલ્ટ થઈ જશે. પહેલાં થોડી વાર આ હાર્ડ લાગશે, પછી જુઓ બે ત્રણ મિનિટની અંદર જ થોડુંક શેકશું ને એટલે એકદમ સરસ એનું આ બાઇન્ડ થવા લાગશે અને આ મિશ્રણ એકદમ સરસ ગોળા જેવું બની જાય અને પેન છોડવા લાગે એટલે આપણે આને શેકાઈ ગયેલું સમજવાનું. જો મસ્ત આપણો આ ખજૂર એ શેકાઈ ગયો છે. ખજૂર છે એ આપણો આયર્નથી ભરપૂર છે. લોહીની કમી હોય કે હિમોગ્લોબિન ઘટતું હોય તો એમને આ ખજૂર ખાવો જ જોઈએ અને અત્યારે શિયાળામાં તો ખાસ ખાવો જોઈએ, કારણ કે ખજૂર છે એ એનર્જી રીચ છે. એક જ ખજૂરની પેશી તમને ભૂખ લાગી હોય કે વીકનેસ લાગે તો એકથી બે ખજૂરની પેશી તમે ખાઈ લેશો તો પણ તમે તરત જ તમને એનર્જી આવી જશે. અને આ ખજૂર છે એ ઇન્સ્ટન્ટ એનર્જી આપે છે અને એમાં નેચરલ સુગર હોય છે, એટલે ડાયાબિટીક પેશન્ટ નાનાથી લઈને મોટા સુધી દરેક વ્યક્તિ આ ખાઈ શકે છે. તો હવે આપણે એક પે જે વાસણ લીધું છે મેં, એની અંદર મેં બધા જ ડ્રાયફ્રૂટ્સ ને કોકોનટ બધું જ લીધું હતું, એની અંદર જ આપણે આ ખજૂર છે એ શેકેલો લઈ લીધો છે ને પહેલાં આને આ રીતે ચમચાથી જ શેકવાનું છે. જો તમે હાથ અત્યારે લગાડશો તો આ ખજૂર છે એ બહુ જ ગરમ છે એટલે દાજવા દાજી જશે, એટલા માટે અત્યારે ડાયરેક્ટ પહેલાં હાથ નથી લગાડવાનો. એક વખત આ રીતે બધું અનઇવન મિક્સ કરી લેવાનું છે અને ત્યાર પછી એને થોડું ઠંડુ થવા દેવાનું છે. તો એક વખત મેં થોડું મિક્સ કરી લીધું અને હવે આપણે ફ્લેવર આપવાના છે. તો ફ્લેવર આપણે એલચી પાવડર અત્યારે અંદર લઈએ છીએ. તમને ના ગમે તો તમે અવોઇડ કરી શકો છો. અને સાથે જ આપણે થોડું જાયફળ પાવડર લઈએ છીએ, કે જે જાયફળ છે એ તમે રાત્રે જો આ ખાતા હોય, એક લાડુ રાત્રે ખાશો દૂધ સાથે, તમે સવારે અથવા રાત્રે એક લાડુ તમે ખાઈ શકો છો આ, તો તમને સરસ ઊંઘ આવી જાય છે. જાયફળ એડ કરવાથી સરસ ઊંઘ આવી જાય છે. જેને અનિદ્રાનો પ્રોબ્લેમ હોય, ઊંઘ ના આવતી હોય, એ લોકો જાયફળવાળું દૂધ રાતે પીશે ને તો એ બહુ સરસ એને તરત જ ઊંઘ આવી જશે.
હવે આ થોડું ઠંડુ થયું એટલે આપણે એને હાથથી આ રીતે બાઇન્ડ કરવાનું છે અને આ એકદમ ઇઝીલી ખજૂરાની અંદર સરખા પ્રમાણમાં આપણે લીધો છે એટલે સરસ તરત બાઇન્ડ થઈ જશે. જો તમારે ઓછો ખજૂર લેવો હોય તો તમે એને તો એની અંદર એક ચમચી તમારે મધ એડ કરી દેવાનું. જો હવે આપણે આની આમાંથી તમને જે સાઇઝના ગમે એ સાઇઝના નાના નાના બોલ્સ બનાવી લેવાના. તમે આને વધારે પ્રમાણમાં બનાવી અને રાખી શકો છો. એક મહિના સુધી આને કંઈ જ નથી થતું, તમે બહાર જ રાખી શકો છો અત્યારે શિયાળામાં. તો વધારે પ્રમાણમાં જ આ બનાવી તમે અને રાખી દેજો, એટલે શિયાળામાં તમારે સવારે કોઈ બીજું વસાણાની જરૂર નહીં પડે. જો કેટલા મસ્ત લાગે છે, જોતાં જ મોઢામાં પાણી આવી જાય છે. જો તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી ગમી હોય, જરાક પણ ઉપયોગી લાગી હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમે મારા ફેસબુક પેજમાં જોતા હોય તો પેજને ફોલો કરી દેજો અને વધારેમાં વધારે મારા ફેસબુક પેજને અને આ યુટ્યુબમાં જોતા હોય તો વિડીયોને વધારેમાં વધારે શેર કરજો, જેથી તમારા બીજા ફ્રેન્ડ્સને પણ આનો બેનિફિટ મળી શકે.